Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 34મા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ સૃષ્ટિના વિસર્જન સમયની એંધાણીઓ બતાવ્યા પછી વસંતના આગમનની નિશાનીઓની વાત કરે છે. શું હું પર્યાવરણમાં અને મારી આજુબાજુમાં પ્રભુની એંધાણીઓ પારખું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 21, કડી 29થી 33.
પછી ઈસુએ તેમને આ દ્રષ્ટાંત સંભળાવ્યું.
તમે અંજીરના અથવા બીજા કોઈ પણ ઝાડનો વિચાર કરો. એને કૂંપળ ફૂટવા માંડે છે એટલે આપોઆપ તમે સમજી જાઓ છો કે વસંત નજીક આવી છે. તે જ પ્રમાણે તમે જ્યારે આ બધી બાબતો બનતી જુઓ એટલે સમજી લેજો કે ઈશ્વરનું રાજ્ય નજીક આવી પહોંચ્યું છે. હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢી પૂરી થાય તે પહેલાં આ બધું બનશે. આભ અને ધરતી ભલે લોપ પામે, પણ મારા વચન કદી મિથ્યા નહીં થાય.
Sneh na Spandan, Spandan.
ઈસુ સૃષ્ટિના વિસર્જનના સમયની વાત કરે છે. સૃષ્ટિના વિસર્જન વેળાએ ઈશ્વરના રાજ્યનું આગમન થશે. ઈશ્વરનું રાજ્ય એટલે ઈસુ, જેઓમાં ઈશ્વરનું રાજ્ય મૂર્તિમંત થયેલું છે. આ ઈસુનું બીજી વારનું આગમન છે. ઈસુનું પહેલી વારનું આગમન એટલે ઈસુ માનવ બને છે અને મરિયમના પેટે જન્મ લે છે. આ પહેલી વારના આગમન વખતે માનવજાત પાસે બે વિકલ્પ હતા. એક ઈસુનો સ્વીકાર કરવો અને બીજો ઈસુની ઉપેક્ષા કરવી. બેથલેહેમના અને યરૂશલેમના લોકો ઈસુની ઉપેક્ષા કરે છે. બેથલેહેમના ભરવાડો અને પૂર્વના પંડિતો ઈસુનો આવિષ્કાર કરી સ્વીકાર કરે છે. ઈસુએ આ બંને વિકલ્પ સ્વીકારનારા આપણ બધાને સ્વીકાર્યા. ઈસુના બીજી વારના આગમન માટે માનવજાત સમક્ષ એક જ વિકલ્પ છે, ઈસુનો સ્વીકાર કરવો. પ્રત્યેક માનવે ઈસુ સમક્ષ આવવું જ પડે. ઈસુનું બીજી વારનું આગમન એ વ્યક્તિનું મૃત્યુ. મૃત્યુ દરેકનું થવાનું જ છે. મૃત્યુ બાબતમાં તો વારા પછી વારો છે ને તારા પછી મારો છે. જો ઈસુના બીજા આગમન માટે મારે કોઈ વિકલ્પ નથી જ, તો મારે એ સમય ક્યારે આવશે એ સમયના એંધાણ જાણવા જરૂરી.
આપણને આપણા મૃત્યુનો સમય આપવામાં આવ્યો નથી, એટલે આપણે તો ઈસુએ આપેલી એ સમયની નિશાનીઓ ઉપર જ આધાર રાખવો પડે. પર્યાવરણમાં વસંત ઋતુના આગમનની નિશાની છે વૃક્ષની ડાળીઓ પર કૂંપળ. એ જ પ્રમાણે ઈસુના બીજી વારના આગમનની નિશાનીઓથી આપણે માહિતગાર રહેવું જરૂરી છે. આ બધી નિશાનીઓ ઈસુએ જ આપી છે, જેવી કે ખોટા ઉપદેશકોનું આગમન, યુદ્ધો, કુદરતી હોનારતો ને સતામણી. ઈસુનું પહેલી વારનું આગમન ઈશ્વરના રાજ્યનો શુભારંભ કરે છે. એનો અર્થ કે અંતિમ યુગ શરૂ થઈ ચૂક્યો છે. ઈસુનું બીજી વારનું આગમન હવે થશે, જ્યારે સૃષ્ટિનું વિસર્જન થશે. વ્યક્તિગત ધોરણે મારા જીવનમાં ઈસુનું બીજી વારનું આગમન એ મારું મૃત્યુ છે. મારી ઉંમર એ પહેલી નિશાની છે. આપણે આપણી ઉંમર જાણીએ છીએ. આપણે આપણા મૃત્યુદિનની કેટલી નજીક છીએ એનું અનુમાન કરી શકીએ છીએ. આપણી તંદુરસ્તી પણ નિશાની બની શકે છે. આપણે ઈસુના શિક્ષણ પર ચાલતા રહીએ. પૃથ્વી પરનું જીવન તો યાત્રા છે. ઈસુ આપણું વિરામ સ્થાન છે.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ.
પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.